વિદ્યાનો સ્વીકાર છે, અવિદ્યાનો કોઈ સ્વીકાર નથી. અવિદ્યાનો આશ્રય ન કરવો, હંમેશા વિદ્યાનો જ આશ્રય કરવો. સાત્વિક વસ્તુનો સ્વીકાર કરવો. આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કીધું છે કે સાત્વિક મંત્રોનો સ્વીકાર કરવો. અસાત્વિક મંત્રો, તાંત્રિક મંત્રો એનો ક્યારે પ્રયોગ ભી ના કરવો. સાત્વિકતાની શુદ્ધિ છે અને જેટલી પવિત્રતા એટલી ઠાકોરજીને વધારે પ્રિય લાગે. ઘર પવિત્ર, રસોડું પવિત્ર, મંદિર પવિત્ર અને પછી હૃદય પવિત્ર. આ ચાર વસ્તુ પવિત્ર થયા પછી ઘરમાં ઠાકોરજી પધારે છે. એટલે પહેલું ઘર પવિત્ર હોવું જોઈએ, હૃદય પવિત્ર હોય, રસોડું પવિત્ર હોય, કિચન પવિત્ર હોવું જોઈએ. અમુક અમુકના ઘરમાં રાત્રે જાઓ તો આમ તમારે જૂઠા વાસણોનો ઠઠ લઈ ગયો. રાત્રે કોઈ દી જૂઠા વાસણ કિચનમાં રાખવા ન જોઈએ, કારણ અગ્નિદેવ, વરુણદેવ આપણા કિચનની અંદર બિરાજમાન છે. અપરાધ લાગે, દોષ લાગે, એ તો ભલે લાગવો હોય તો લાગે, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ રાતના સમયે જૂઠા વાસણો હોય તો એમાં બારીક સૂક્ષ્મ જંતુઓ થાય અને બારીક સૂક્ષ્મ જંતુઓ આપણા કિચનમાં ફરે, એ આપણા ખાદ્ય પદાર્થમાં આવે અને એ ખાવાથી આપણા ઉપર રોગ થવાની સંભાવના પણ રહે. ખાસ આ બધું જરૂરી છે. અમુકના કિચનમાં જાઓ તો એમ થાય મેડિકલ સ્ટોર હોય એવું લાગે, દવાઈઓ નામ બાટલીઓ નામ થપ્પા લાગાડી દીધા. દવાની બાટલી રસોડામાં નહીં રાખો, નહીં તો દવા ઘરમાંથી નહીં ખૂટે. રસોડું હંમેશા પવિત્ર હોવું જોઈએ. રસોઈ ઘર, જેનું રસોઈ ઘર પવિત્ર એનું અન્ન પવિત્ર, અને જેનું અન્ન પવિત્ર એનું મન પવિત્ર. એટલે ખાસ કરી અને એ જોવાનું, રસોઈ ઘર હંમેશા શુદ્ધ રાખો. જેટલી જ પવિત્રતા રાખશું એટલું આપણું હૃદય પવિત્ર બનશે. પછી કારણ કે આપણે સ્વચ્છતાના અનુયાયી થઈ જશું, જે આપણને જરાય ગમશે નહીં.
રસોઈ ઘર છે ને, એ ઘરનું મેન કેન્દ્ર બિંદુ છે. ત્યાંથી બધા વિચારો બહાર નીકળે છે. બધા વિચારો જે નીકળે છે એ રસોઈ ઘરમાંથી નીકળે છે. અને રસોઈ ઘરમાં જેટલી પવિત્રતા, રસોઈ બનાવનારના મનમાં પવિત્રતા. તમે ધોળ કીર્તન ગાતા ગાતા, પ્રભુનું સ્મરણ કરતા કરતા રસોઈ એક દિવસ બનાવજો અને પછી એનો સ્વાદ જોજો. અને એક દિવસ ફિલ્મના ગીત ગાતા ગાતા રસોઈ બનાવજો અને પછી એનો સ્વાદ જોજો. તમે આ બેયને કમ્પેર કરજો, ખાસ જોજો. ક્યારેક આ બધું જીવનમાં અનુભવવા જેવું છે. એની રસોઈનો સ્વાદ આખો અલગ હોય. તમારાથી કદાચ મીઠું મરચું ઓછું થઈ ગયું હશે ને તો એ પૂર્તિ કરી દેશે, કારણ કે ભાવથી બનાવેલી રસોઈ છે. તમારા ભાવમાં તમે જે મંત્ર બોલતા હોય કે નામ સ્મરણ કરતા હોય કે પાઠ કરતા કરતા રસોઈ બનાવો, એ ભાવ તમારો પ્રગટ થાય અને ભાવ સીધો હાથમાં આવે અને હાથ તમારો હલતો હોય રસોઈમાં, એમાં નેહ નીતરતો હોય અને નેહ નીતરતી રસોઈ જે બનવામાં આવે ને એમાં કોઈ દી સ્વાદ ઘટે, કોઈ દી સ્વાદ ના ભાવ બને. હવે દાખલા તરીકે તમને હું એક એક્ઝામ્પલ આપું કે તમારે ત્યાં સત્યનારાયણની કથા હોય અને તમે જે શીરો બનાવતા હોય એ શીરાનો સ્વાદ અલગ હોય અને મહેમાન આવ્યા હોય ને શીરો બનાવ્યો એનો સ્વાદ કેમ અલગ લાગે છે તમને? શું કામ હે કે ઓલો તમે ભગવાન માટે બનાવ્યો છે. તમે જ્યારે બનાવતા હોય ત્યારે તમારો ભાવ એમ હોય છે કે હું આ ભગવાનને ધરાવવાનો છું, કે આજ મારે ત્યાં કથા છે, મારે ત્યાં ભક્તો વૈષ્ણવો આવશે, પ્રસાદ લેશે, એ ભાવ તમારો હશે. અને ઈ જ્યારે આમ તવીથો હાલતો હોય ને ત્યારે એમાં નેહ નીતરતો હોય અને ઈ જે શીરો બને એ આખો અલગ બને. એ કોઈ હાથમાં આવવા ના દે, ઓલા કોઈ ખાય નહીં. નથી લાગતું અલગ લાગે છે કે નહીં? તો આ બધા આ અનુભવો છે. હવે તમે શીરો જ બનાવવામાં તમે ખાલી ભાવ પ્રગટ કરો, એ જ ભાવ જો રોજ રસોઈ ઘરમાં પ્રગટ કરવામાં આવે તો રોજ રસોઈ પવિત્ર બને. અને ખાનાર જે હોય ઈ એટલે સમજી ગયા ને, ખાનાર હોય ઈ એટલે અમારા ઈશ્વર, અમારા ઈ. કકા બારકડીમાં બહેનોએ ઈ પસંદ કર્યો. હે ઈ ઈ અમારા ઈ ઓફિસે ગયા છે, અમારા ઈ હમણાં આવશે, અમારા ઈ હમણાં ભોજન કરવા બેસશે, અમારા ઈ ના બદલે ઢ પસંદ કર્યો હોત તો કેવું લાગે? હે, અમારા ઢ.
અમારા ઢ ઓફિસે ગયા. ઢ ન રાખતા હો.